કેમ છો મિત્રો? મારા રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે પનીર મક્ખનવાલાની સબ્જી બનાવવા જઈ રહ્યા છીએ. તો એના માટે મેં એક વાટકી માખણ, ઘરમાં જ બનાવેલું એવું 100 ગ્રામ પનીર અને મસાલામાં તો એક તજનો ટુકડો, 2 ઇલાયચી અને 8થી 10 એવા કાળા મરી લઈ લીધા છે. કાશ્મીરી મરચું છે 2 ટેબલ સ્પૂન, જીરા પાવડર છે, ધાણા જીરું પાવડર છે, હળદર, કેપ્સિકમ મરચું, ડુંગળી એક વાટકી અને 2 ટમેટાં સમારી લીધા છે. ખાંડ અને મીઠું સ્વાદ અનુસાર આપ લઈ શકો છો. તેલ ગરમ થઈ રહ્યું છે તો સૌથી પહેલાં એમાં આપણે ડુંગળી એડ કરીશું. ડુંગળી સતરાઈ રહી છે. 2-3 મિનિટ પછી આપણે એમાં ટામેટાં એડ કરીશું. આ જ વખતે આપણે બધી જ સબ્જીનું એવું મીઠું એડ કરી દઈશું અને આ મીઠું નાખવાથી ટામેટાં જલ્દી ગળી જશે. ટામેટાં ચડે ત્યાં સુધી એને આપણે સાંતળી લઈશું. જો ટામેટાં અને ડુંગળી સારા એવા ગળી ગયા છે, એ જ સ્ટેજ ઉપર કેપ્સિકમ નાખી દઈશું અને એને પણ સાંતળી લઈશું. જો તમે જોઈ શકો છો કે કેપ્સિકમ, ડુંગળી અને ટામેટું સારી રીતે સંતરાઈ ગયા છે. આમાં થોડું જ પાણી એડ કરીશું. પછી એમાં કાશ્મીરી મરચું, થોડી જ ખાંડ, અને માખણ એડ કરી દઈશું.
માખણ તમારે વધારે કે ઓછું નાખી શકો છો, પરંતુ આમાં મેં 2થી 3 મોટા ચમચા માખણ નાખ્યું છે, કેમ કે આ સબ્જીનું નામ જ આપણે પનીર મખનવાલા છે, તો આમાં માખણ આગળ પડતું જ સારું લાગશે. જોઈ શકો છો, આખું ટેક્સચર એનું બદલાઈ ગયું છે અને સરસ કલર અને દેખાવમાં સારું લાગી રહ્યું છે. કેપ્સિકમના ટુકડા થોડા અધકચરા જ રહે તો ચડવી લેશો. એકદમ ધીમો ગેસ કરી અને આ સ્ટેજ ઉપર 2 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું.